હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજી. તેમાં મગ મોગરની દાળનો ઉપયોગ કરીશું, જેથી ભાજી ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. એક જુડી તાંદળજાની ભાજીને મેં સમારીને 2-3 વખત આપણે પાણીથી ધોઈ લેવાની. તો તમે જોઈ શકો છો કે સરસ પાણીથી ધોવાઈ ગઈ છે. અને મેં અહીંયા અડધો કપ મગની મોગર દાળને 1 કલાક પહેલાં હસેકા પાણીમાં પલાળી રાખી હતી, તો દાળ પણ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે ભાજી વઘારી લઈશું. તો ભાજી વઘારવા માટે 5-6 ચમચી તેલ એડ કરીશું. તો ભાજીમાં થોડુંક તેલ વધારે હશે તો સરસ ટેસ્ટ આવશે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં 8થી 10 કળી લસણની અને 2 મરચાંને મેં આ રીતે ટુકડામાં સમારી લીધું છે, તે એડ કરીને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને તેને પણ થોડીક વાર થવા દઈશું. અને હવે ભાજી એડ કરી લેવાની. તો આ ભાજીને 2થી 3 વખત ધોવાની, કેમ કે આ ભાજીમાં માટીનો ભાગ વધારે હોય છે. અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે તમે ભાજી બનાવશો ને દાળવાળી, તો બહુ સરસ ટેસ્ટમાં લાગશે. આ રીતે ઉપરથી દાળ એડ કરી લેવાની, છૂટી છૂટી દાળને પહોળી કરી લેવાની. અને એ હવે 1 ગ્લાસ જેવું હસેકું ગરમ પાણી એડ કરીશું અને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ મીડિયમ આંચે થવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે ભાજીને ચેક કરી લઈએ તો દાળ થોડીક બફાઈ ગઈ છે, તો આપણે મિક્સ કરી લઈશું. તો આ ભાજીને દાળ વગર પણ એકલી તાંદળજાની ભાજી વઘારી શકાય તો પણ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. તો મેં અહીંયા 1 ચમચી મીઠું એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. અને પાછું ઢાંકણ ઢાંકી દેવાનું અને તેને પાછું ફરી 3-4 મિનિટ થવા દઈશું મીડિયમ આંચે. તો 4 મિનિટ પછી પાછું તેને હલાવી લેવાનું. તો હવે દાળ અને ભાજી બંને સરસ બફાઈ ગયા છે. તો હવે તેમાં મસાલા કરી લેવાના. તો કેટલી સરસ દાળ બફાઈ ગઈ છે ને. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. જરૂરિયાત પ્રમાણે બીજું થોડું ગરમ પાણી એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું.
મિક્સ કરીને પાછું ઢાંકણ ઢાંકીને બીજી 2-3 મિનિટ થવા દેવાનું. તો બીજી 3-4 મિનિટ પછી આપણે પાછું ચેક કરી લઈએ તો ભાજી સરસ અહીંયા ચડી ગઈ છે, દાળ અને ભાજી, અને રસો પણ જાડો થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની. તો આ ભાજીને રોટલા, રોટલી કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલી સરસ અહીંયા ભાજી બની ગઈ છે આપણી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.